નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં છો ને? ચાલો મિત્રો, આજે આપણે હલાસનનો અભ્યાસ કરીશું. હલ એનો મતલબ થાય હળ. હળ જેવો આપણા શરીરનો આકાર બને છે, માટે આ આસનનું નામ હલાસન પાડવામાં આવ્યું છે. તો હલાસન કરવા માટે સૌપ્રથમ તો આપણે પીઠના બળે સૂઈ જઈશું. આ આસન છે એ સૂઈને કરી શકાય છે, માટે આપણે પીઠના બળે સૂઈ જઈએ. આપણા બંને પગ છે તે ભેગા રહેશે. બંને હાથ છે તેને પણ આપણે જમીન સાથે ચોંટાડેલા રાખીશું. ધીમે ધીમે બંને પગને એક સાથે શ્વાસ ભરતા ભરતા ઉપર ઉઠાવીશું. પૂરેપૂરા બંને પગ આકાશની તરફ, અંગૂઠા ખેંચાયેલા રહે, ઘૂંટણમાંથી પગ સીધા રહે. આ છે અર્ધ હલાસનની સ્થિતિ. આપણે પૂર્ણ હલાસન કરીશું, માટે હવે ધીમે ધીમે અર્ધ હલાસનમાંથી આપણે બંને પગને માથા તરફ લઈ જઈશું. જેટલા બને એટલા બંને પગના અંગૂઠા માથાની તરફ રહેશે. શક્ય હોય એટલા હાથ છે જમીનને સ્પર્શેલા રહે. આપણી કરોડરજ્જુ છે તેને સીધી કરીશું અને આપણી દાઢી છે તેને છાતીને અડાડવાનો પ્રયત્ન કરીશું. ધીમે ધીમે અર્ધ હલાસનની સ્થિતિમાં આવીશું. ધીમે રહીને બંને પગને ઝાટકો ન લાગે, આંચકો ન આવે એ રીતે જમીન પર મૂકીશું. રિલેક્સ. આ થયું અર્ધ હલાસન. જોયું ને મિત્રો, આપણે અર્ધ હલાસનમાં આપણા બંને પગ છે એને માથા તરફ લઈ ગયા, મતલબ કે આપણા જે પગ છે એ વિરુદ્ધ દિશામાં લઈ ગયા આપણે, એટલે આપણા હાથ અને પગનું ખેંચાણ થાય છે અને આપણી કરોડરજ્જુ છે તેને પણ તણાવ અનુભવાય છે. હલાસનના અભ્યાસથી આપણા શરીરમાં ખૂબ જ સારી એવી સ્ફૂર્તિ આવે છે. આપણું યૌવન છે એ લાંબો સમય ટકી રહે છે. આ આસનમાં પેટના સ્નાયુઓને કસરત મળે છે, માટે આપણા પેટના કોઈ પણ રોગ હોય તે પણ મટી શકે છે. આપણા પેટની ચરબી પણ ઘટે છે. આપણી કરોડરજ્જુ છે તે સ્થિતિસ્થાપક બને છે, એટલે કે આપણી કરોડરજ્જુ છે એને પણ ખૂબ જ સારો વ્યાયામ મળે છે.
જે મિત્રોનું ખૂબ જ વજન હોય, જેઓ પૂર્ણ હલાસન ન કરી શકે, તો તેવા મિત્રોએ અર્ધ હલાસન કરીને પણ આના ફાયદા મેળવી શકે છે. જે પણ આસન આપણે કરીએ ત્યારે આ આસનમાં 1 મિનિટ સુધી અટકીએ, એટલે કે રોકાઈએ, ત્યાં સુધી આપણને ફાયદો મળે છે. દરેક આસન છે તેની શરૂઆત આપણે ધીમેથી કરવી જોઈએ. આસનોમાં ડાયરેક્ટ ન જતાં પહેલાં સૂક્ષ્મ ક્રિયા કરવી જોઈએ, ત્યારબાદ આપણે આસનનો અભ્યાસ કરવો જોઈએ. હલાસનનો અભ્યાસ કરવાથી આપણા પેટના સ્નાયુઓ છે તેને બળ મળે છે. આપણી કરોડરજ્જુ છે એ નરમ અને લચીલી બને છે. આ આસન કરવાથી આપણી જે પાચન ક્ષમતા છે એ પણ વધે છે. આપણા હાથ અને પગ મજબૂત બને છે અને પૂરેપૂરું વજન આપણા ખભા પર આવતું હોવાથી આપણા ખભા પણ મજબૂત બને છે. ચાલો મિત્રો, હવે પછી આપણે સર્વાંગાસનનો અભ્યાસ કરીશું, બરાબર? ચાલો, મારો વિડીયો જોયો તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.